નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. વડોદરામાં મંગળવારે મોડી રાત્રે એક ગંભીર અકસ્માત, માર્ગ અકસ્માત સર્જાયો હતો, જેમાં એક નશામાં ધૂત કાર ચાલક ફૂટપાથ પર સૂતેલા શ્રમજીવી પરિવારને કચડી નાખ્યા. 4 વર્ષના માસૂમ બાળકનું કરુણ મોત નીપજ્યું હતું. આ ઘટનામાં અન્ય ચાર શ્રમિકો ઇજાગ્રસ્ત થયા હતા. આરોપી પોલીસ તાત્કાલિક કાર્યવાહી કરી આરોપી કાર ચાલક નીતિન ઝાની ધરપકડ કરી છે. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો, મળતી માહિતી અનુસાર આ હૃદયદ્રાવક ઘટના શહેરના અવધૂત ફાટક નજીક વિશ્વામિત્રી રોડ પર મોડી રાત્રે બની હતી. કાર ચાલક નીતિન ઝા બેફામ ગતિએ કાર હંકારીને હતો અને ત્યાં નશામાં હોવાથી તેને સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો હતો. કાર સીધી ફૂટપાથ પર ચડી ગઈ અને ત્યાં સૂતેલા શ્રમજીવી પરિવારને કચડી નાખ્યા હતા. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો આ અકસ્માતમાં 4 વર્ષના માસૂમ બાળક નીતિન પર ત્યારે કારના પૈડા પડી વળતા તેમનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. જોકે મૃતક બાળકની ઓળખ નીતિન તરીકે થઈ હતી. ઉપરાંત સોયાબેન અને ત્યારે આશાબેન સહિત અન્ય ચાર લોકો ઇજાગ્રસ્ત થતા તેમને સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. જી હા મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે બસ આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.